હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘણા વિદ્યાર્થી મિત્રો, મેં જ્યારે બેલીફના મિત્રો 4 મોડેલ પેપર બનાવેલા છે અને ઘણા સમયથી વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે ભરતી ક્યારે આવશે. અને મિત્રો આવી તો તમે જોઈ શકો છો, ઘણી ભરતી આવી છે આજે. એક તો ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર 54 જગ્યા છે, હાઈકોર્ટ ડીવાયએસઓ 122 જગ્યા, સારામાં સારી જગ્યા છે. ઘણા વિદ્યાર્થી મિત્રો જે પ્યુનમાં લાગેલા છે એ ખાસ હાઈકોર્ટ ડીવાયએસઓ અને બેલીફની તૈયારીમાં લાગી જાય. ઓકે, પછી કોમ્પ્યુટર ઓપરેટર 148 જગ્યા છે, ડ્રાઈવરની 34 જગ્યા છે, પ્યુનની પાછી મિત્રો જગ્યા આવી છે 208 જગ્યા આવી છે અને કોર્ટ મેનેજર 21 જગ્યા આવી છે. અને મિત્રો સ્ટેનોગ્રાફરની બીજી અલગ 3 જગ્યા છે. અને ખાસ મિત્રો બેલીફની 200 ને ટોટલ 10 જગ્યા છે. કેટલી છે? 210 જગ્યા છે બેલીફની છે. અને આપણે બેલીફ માટે મોડેલ પેપર ઓલરેડી 4 બનાવેલા છે અને હવે પછી કન્ટિન્યુ મોડેલ પેપર ચાલુ થઈ જશે બનવાના મિત્રો. અને ખાસ બેલીફની અંદર તમે મિત્રો જોઈ શકો છો, એની અંદર સિલેબસની હું મિત્રો ચર્ચા કરું તો આપણે જે પ્યુનનો જે સિલેબસ હતો, એની અંદર શું એડ થયું છે? માત્ર ને માત્ર કોમ્પ્યુટર એડ થયેલું છે. અને પ્યુન બાબતે આપણને ખબર છે, આપણે ઘણી બધી આમાં છે મહેનત કરેલી છે આપણે, ઘણા વિદ્યાર્થી મિત્રો લાગી ગયા. અને આની અંદર 2 પરીક્ષા આવવાની છે. કેટલી પરીક્ષા છે? 2. એક લેખિત આવશે અને પહેલાં છે મિત્રો શું આવશે? એમસીક્યુ ટાઈપની પરીક્ષા આવશે. જેની અંદર સિલેબસની વાત કરું, ગુજરાતી ભાષા છે, સામાન્ય જ્ઞાન છે, ગણિત છે, રમતગમત, રોજબરોજની ઘટનાઓ, કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન. તો આ બધું આપણે ક્યાંથી કરવું? અને સિલેબસ પકડીને મિત્રો ચાલવાનું છે, આડીઅવળી કોઈ પણ જાતની મહેનત કરવાની નથી. એ પહેલાં મેં પ્યુનના જે મિત્રો મોડેલ પેપર બનાવેલા હતા, જે મિત્રો લાગી ગયા છે અને ખબર જ હશે કે કઈ રીતની મહેનત કરવાની છે. એક મિત્રો છે 10 બુક વાંચવા કરતાં એક બુક 10 વાર વાંચવી વધારે અનુકૂળ બનશે. ઓકે, તો બુક છે મિત્રો અલગ અલગ નથી વાંચવાની, સિલેબસને પકડીને આપણે છે મિત્રો ચાલવાનું છે. ખાસ ને ખાસ યાદ રાખવાની છે વસ્તુ આ. અને મોડેલ પેપર હું બનાવું છું, તમે જોજો, એની અંદર સિલેબસની કંઈ પણ જાતનું બાર વસ્તુ એક પણ લેતો નથી. ઓકે, અને મિત્રો મુખ્ય લેખિત પરીક્ષા વર્ણનાત્મક આવશે. અને એને મિત્રો તમે મેં મોડેલ પેપર 4 બનાવેલા છે બેલીફના ટોટલ, એની તમે જોઈ શકશો, કારણ કે શરૂઆતમાં છે મુખ્ય પરીક્ષાને લગતા મેં છે ટોપિક મૂકેલા છે. અને પછી અને મિત્રો છે ને પ્રથમ લેખિત પરીક્ષા છે ને એમસીક્યુ ટાઈપની 100 માર્કની, એની મિત્રો હું તમને ગેરંટી મારું છું, ગેરંટી, કારણ કે મારી સાથે જે જોડાયેલા હશે ને મોડેલ પેપર હું બનાવું એ તમે મિત્રો છે એ મોડેલ પેપર તમે એનો અભ્યાસ કરશો અને એ લગતા મોડેલ પેપર તમે જાતે બીજા બનાવવાના ટ્રાય કરશો ને મિત્રો, તો ક્યારે પણ તમે છે પહેલી એક્ઝામમાં તો ફેલ થશો જ નહીં, થશો ને, ગેરંટી છે આ તમારી. ઓકે, તો એ જોડાઈને રહેજો મારી સાથે. મોડેલ પેપર છે 4 બનાવેલા છે, જોઈ લેજો. અને પ્લસ મિત્રો મેં પ્યુનના મોડેલ પેપર પણ બનાવેલા છે. ઘણા એમ કે મારે બેલીફની તૈયારી કરવી તો પ્યુનના મોડેલ પેપર જોવા. હા મિત્રો, તમે પ્યુનના મોડેલ પેપર પણ જોજો, કારણ કે એની અંદર પણ જે સિલેબસ તો સેમ જ છે, કોઈ પણ વસ્તુ નાની સમજવાની નથી. ઓકે, અને સિલેબસ સેમ છે અને કમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન છે એ ખાલી ખાલી મિત્રો છે એડ કરેલું છે, નવીન કાંઈ છે નહીં.
અને મિત્રો, બેલીફ સમય હોય ત્યારે સફળતા મળે, એ પહેલાં કોઈ દિવસ સફળતા મળતી નથી, એ ખાસ ધ્યાન રાખજો. અને મિત્રો છે, જે મિત્રો નવા પ્યુનમાં લાગી ગયા છે અને ઘણા મિત્રો છે વેઇટિંગની રાહ જોતા હશે, તો વેઇટિંગની રાહ મિત્રો જોયા વગર તમે અન્ય પરીક્ષા જે આવે છે એની તૈયારી કરો. અને મિત્રો, આની અંદર છે સીસીઈ એટલે કે કોમ્પ્યુટરમાં જે પરીક્ષા આવે છે એ લેવાની નથી, આમાં પાસે એમસીક્યુ જ છે અને ફી થોડીક વધારે છે એવું મને લાગે છે આ વખતે, પરંતુ મિત્રો તમારી તૈયારી હશે તો 100% મિત્રો તમે છે ફોર્મ ભરીને એમાં સફળ થશો, થશો અને થશો. અને મિત્રો, મોડલ પેપર તમે છે એ જોતા રહેજો મારા, અને જેને જોયા છે અને સફળ થયા છે એ વિદ્યાર્થી મિત્રો મને છે સહકાર આપ્યો જ છે અને હું પણ એને ગમે ત્યારે પ્રશ્ન પૂછું ત્યારે એનો જવાબ હું આપું જ છું. ઓકે, અને મોડલ પેપર મારે સમય મળે, હું પણ મિત્રો નોકરી કરું છું જીબીમાં, અને મારે સમય મળે ત્યારે હું મોડલ પેપર કાઢવાનો 100% પ્રયત્ન કરીશ અને તમને છે હેલ્પ કરીશ. અને મિત્રો છે, તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ મિત્રો છે સમયસર તમને મળતી રહે. Thank you friends.